સુરત શહેર સહિત સમગ્ર રાજ્યમાં ઠંડી પડી રહી છે ત્યારે સુરતના પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ માટે ઠંડીથી રક્ષણ આપવાને લઈ હીટર મૂકવામાં આવ્યા હતા ઉત્તર ભારતમાં પડી રહેલી ઠંડીને લઈને ગુજરાતમાં પણ ઠંડીનું મોજું ફરી વળ્યું છે ત્યારે સમગ્ર રાજ્યમાં હાળથી જાવતી ઠંડી પડી રહી છે જેને લઈ લોકો સાથે પ્રાણીઓ પણ ધ્રુજી રહ્યા છે ત્યારે સુરતમાં આવેલ પ્રાણી સંગ્રહાલય ખાતે પ્રાણીઓને ઠંડી થી રક્ષણ આપવા માટે સુરત મનપા દ્વારા હીટર મુકવામાં આવ્યા છે તો હરણ માટે તાપનું કરાયું છે સાથે ઘાસની બેડ પણ બનાવવામાં આવી છે આ વર્ષે ઠંડીનું પ્રમાણ દર વર્ષ કરતાં થોડું વધારે લાગી રહ્યું છે એને કારણે વાઘ સિંહ રીંછ દીપડા જેવા પ્રાણીઓમાં જેને સાંજે અમે પાંચ વાગ્યા પછી શેલ્ટરમાં લઈ લઈએ છીએ એમના માટે હીટરની વ્યવસ્થા કરેલી છે આ ઉપરાંત જે હરણકુંડના વિવિધ પ્રાણીઓ છે એની અંદર અમે ટાપણાની વ્યવસ્થા કરી છે જેથી કરીને જ્યારે પણ એમને ઠંડી લાગે તો એની નજીક આવીને એ બેસી શકે અને પક્ષીની અંદર અમે બલ્બની વ્યવસ્થા કરી છે જેથી કરીને તેનું વાતાવરણ હુંફાળું રહે છે અને અને આ જે હરણ વિવિધ પ્રાણીઓ છે એની અંદર બેડિંગની વ્યવસ્થા સૂકું ઘાસ અથવા સૂકા પત્તાનું એ રાખે છે બેડિંગ જેને કારણે જ્યારે એમને ઈચ્છા થાય ત્યારે એની પર બેસી શકે અને ઠંડીથી રક્ષણ મેળવી શકે દર વર્ષે શિયાળમાં પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ માટે હીટર મુકાય છે બ્યુરો રિપોર્ટ સુરત